ગુજરાત કોંગ્રેસમાં વિવાદોનો વંટોળ સતત જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક વખત બે કાઉન્સિલરો વચ્ચે જ બાકાજીકી બોલી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો. કાઉન્સિલરનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં હડકંપ મચી જવા પામ્યો. કોંગ્રેસના કાઉન્સિલર કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા લેતા હોવાનો આ વિડીયોમાં આરોપ લગાડવામાં આવ્યો. મહત્વનું છે કે આ આક્ષેપ કરનાર અન્ય કોઈ નહીં પરંતુ કોંગ્રેસના જ કાઉન્સિલર છે. કુબેરનગર વોર્ડના કાઉન્સિલર નકુલસિંહ તોમરે સોશિયલ મીડિયામાં વિડીયો શેર કરીને Kaminiben Jha પર ગંભીર આક્ષેપ કર્યા હતા.
जैसे कि आप देख सकते हैं, ये पेपर है। अब इसमें पहले ये अधिकारी को आर टी आई करते हैं कि भाई ये कॉन्ट्रैक्टर बरोबर काम नहीं कर रहा है, इसके ऊपर विजिलेंस इंक्वायरी करो। फिर एग्जैक्ट दो दिन बाद उसी कॉन्ट्रैक्टर से पैसे ले लेते हैं, फिर वो कॉन्ट्रैक्टर सही हो जाता है। आप देखो, ये एक, ये दो, ये तीन, ये चार, ये पांच, ऐसी असंख्य अर्जियां कॉन्ट्रैक्टरों से पैसा कमाने के लिए, आपकी मेहनत की कमाई जो आप टैक्स के रूप में भेजते हो, जो पैसा आपके काम में लगना चाहिए, वो कॉन्ट्रैक्टरों से चोरी करवाना कि पहले कॉन्ट्रैक्टर को कमिश्नर को एक अर्जी देनी कि इसके ऊपर विजिलेंस की इंक्वायरी करो, और एग्जैक्ट दो या तीन दिन बाद या एक महीने बाद अगर वो पैसा देने के लिए मान जाता है दस टका पांच टका, तो वो अर्जी वापस ले लेते हैं, ये अर्जी वापस ले लेते हैं। मैं सबूत के साथ आपको ये सब दिखा रहा हूं, कोई भी बात हवा में नहीं है। ये ऐसी असंख्य इतनी मोटी फाइल है मेरे साथी कॉर्पोरेटर की, पैसे उगलाने की।
તો આ તરફ કોંગ્રેસ કાઉન્સિલર કામિનીબેન ઝાએ કોર્પોરેટર નિકુલસિંહ તોમરે લગાવેલા આરોપોને ફગાવ્યા. તેમણે જણાવ્યું કે નિકુલસિંહ અસામાજિક તત્વો જેવું કામ કરે છે. સાથે જ તેમણે એવું પણ જણાવ્યું કે નિકુલસિંહ તોમર મને દુશ્મન ગણે છે અને આ મામલે કેટલાક અસામાજિક તત્વોએ મારા દીકરાને મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. મહત્વનું છે કે કોર્પોરેટર કામિનીબેન ઝાની ઓફિસ બહાર અડીંગો જમાવીને બેઠેલા કેટલાક અસામાજિક તત્વોના સીસીટીવી પણ તેમણે જાહેર કર્યા હતા.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કુબેરનગર વોર્ડના કોર્પોરેટર નિકુલસિંહ તોમર અને તેના જ જે કહી શકાય કે સાથે જોડાયેલા જે કામિની બા જે જે ખુદ કોર્પોરેટર છે એ વિવાદમાં આવ્યા છે અને નિકુલસિંહ તોમરે એક સોશિયલ મીડિયામાં એક એક પોસ્ટ મૂકી છે, તેને કારણે આ વિવાદ છે વધુ મોટો થયો છે અને તેમાં સીધો આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે તેના જ સાથે જોડાયેલા જે કોંગ્રેસના જે કોર્પોરેટર છે તે કોન્ટ્રાક્ટરો પાસેથી પૈસા લઈ રહ્યા છે. જોડાયા છે નિકુલસિંહ તોમર. નિકુલસિંહ, તમારો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આપે આપના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ આ વિડીયો મૂક્યો છે, જેમાં આપે ખુદ આપના જે જે પેનલમાં આવેલા જે કોર્પોરેટર છે તેમાં ગંભીર આરોપ લગાડ્યો છે કે તે કોન્ટ્રાક્ટર પાસે પૈસા લઈ રહ્યા છે. આ પ્રકારની કઈ રીતે તમે એવું પ્રૂફ કર્યો કરવા માંગો છો કે શું થઈ રહ્યું છે? શું કોર્પોરેટર આ પ્રકારની ઘટનાઓ કરી રહ્યા છે, કોન્ટ્રાક્ટર પાસે પૈસા લઈ રહ્યા છે?
એક વાત કહેવા માંગીશ, કોર્પોરેટર જનતાની સેવા માટે છે. જ્યારે કોર્પોરેટર એમનો જે ધર્મ છે એ ભૂલી જાય તો એઝ એ લીડર મારી ફરજ છે કે હું જનતાને એ વાતથી વાક્ય કરું કે આ કોર્પોરેટર તમારા જે તમે ચૂન્યા છે એ કોન્ટ્રાક્ટરો જોડે પૈસા લઈ રહ્યા છે. પૈસા લઈને આજે જ્યારે એ કોર્પોરેટર બનેલા ત્યારથી અને આજની પાંચ વર્ષની એમની પરિસ્થિતિને આપ જોશો તો આપ પોતે સમજી જશો કે એમની પરિસ્થિતિમાં કેટલું એ રહ્યો છે. જ્યારે મેં એમને પસંદ કરેલો મારી સાથે કોર્પોરેટર લડાવવા માટે, ત્યારે મને નહીં ખબર હતી કે આવા બેન, હું એમને ચાચી કહું છું કે ચાચી આવા કાવતરા કરશે. મારી પાસે અનેકો ફાઇલ છે, કમથી કમ હું કહું તો બસોથી વધારે લેટરો છે મારી પાસે, જે હું આપને દેખાડી શકું છું. અને મારી પાસે વિડીયો છે એમના પૈસા લેતા, એમને જ્યારે પૈસા આપ્યા હોય, કોન્ટ્રાક્ટરને ધમકી આપી હોય કામ કરવા માટે, અધિકારીઓને પહેલાં અધિકારીઓને પહેલાં લેટર લખે કે ભાઈ આજે આ કોન્ટ્રાક્ટર છે એ બરોબર નથી. આ લોકો જે Kaminiben Jha છે એ ચોવીસ કલાક બીજેપીના લોકો જોડે હોય છે. અત્યારે બી તમે એમની ઓફિસમાં જતા રહો, જે અમારી સામે લડેલા એમના ભાઈઓ એમની ઓફિસમાં છે. એ જે અમારા સામે વિરોધ કરતા હતા અમારા ઇલેક્શનમાં એમની સાથે બેસે છે. અને કોંગ્રેસ કોંગ્રેસને બુદ્ધિ હોવી જોઈએ કે રાહુલ ગાંધીના સપનાને પૂરું કરવું છે તો આવા લોકોથી કોંગ્રેસ મુક્ત કરે તો જ કોંગ્રેસ આવશે. હું કોંગ્રેસ સાથે કાલે બી હતો, આજે બી છું, પણ આવા લોકો કોંગ્રેસ સાથે હશે તો હું કોંગ્રેસની જોડે ઇલેક્શન નહીં લડીશ.
આપ પણ કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટર છો અને Nakulsinh Tomar પણ કોંગ્રેસ પાર્ટીના મેટર પર ચૂંટણી લડાતા કોર્પોરેટર છે, આપની પેનલમાં જ છે. પણ એક સોશિયલ મીડિયામાં એને એક વિડીયો પણ મૂક્યો છે, તેમાં એનું તમારા પર ગંભીર આરોપ લગાડ્યા છે કે આપ કોન્ટ્રાક્ટરને પહેલા ધમકાવો છો, અરજીઓ કરો છો, ત્યારબાદ આપ પૈસા લઈ રહ્યા છો. આ તથ્ય કેટલું છે? કારણ કે એ સીધી રીતે આપની ઉપર સીધો આરોપ લગાડી રહ્યા છે કામિનીબેન.
इसमें क्या है, ये अपना इज्जत बचाने के लिए अपने हमारा कीचड़ छिलका रहा है। आज क्या हुआ, हमारे विस्तार में भागवत था तो हमारे यहाँ सब आया बोलने जो आप हमारे क्या मदद करोगी, तो मैंने उनको बोली जो मैं डेकोरेशन कर सकती हूँ और जो वहाँ पर हमारे से होगा और मदद मैं करूँगी। फिर हमारे यहाँ से बोल करके फिर निकुल सिंह के यहाँ वो लोग गए। तो निकुल सिंह के यहाँ गए तो निकुल सिंह के पूछा, भाई आप क्या सहयोग करेंगे, कामनी बहन ने ये सहयोग करेंगे। तो निकुल सिंह ने उनको जवाब दिया, जो हमारा दुश्मन आएगा तो मैं आपको कुछ नहीं दूंगा, ग्यारह हजार दूंगा, मेरा दुश्मन नहीं आना चाहिए। तो आज हमारे यहाँ पच्चीस लुखा भेजा, मेरे बेटे के धमकी दिया, मेरे छोकरियों के हाथ पकड़ के खींच रहा था ऑफिस से।
અચ્છા અચ્છા
मैं सब आपका वीडियो भेज रही हूँ। हमारे कैमरा, सीसी कैमरा लगा हुआ है। हमारे आज एक चार साल हुआ हमारा बेटा एक एक्सपायर हो गया एक्सीडेंट में, मेरा एक बेटा बचा। ये है लुखागिरी से करता है, दादागिरी करता है। ये जो एरिया में कोई काम नहीं होता है तो मैं माहिती मांगती हूँ, अधिकारी से, ये काम कैसा हुआ, नहीं हुआ, क्यों नहीं करते हो, कहाँ पर किए, तो ये माहिती मांगना मेरा फर्ज है। मैं क्यों, तो मैं भी विरोध पक्ष का नेता हूँ, तो मैं मांगती हूँ। इसका काम होता नहीं है और मेरा काम जो हो जाता है, इसके जलन के मारे ये लुखे पाल के रखा है। राजश्री बहन को बोला, सबको बोला इसने, अगर कामनी बहन मेरे साथ समाधान नहीं करेगी तो मैं इसको छोड़ूंगा नहीं, मेरा एक ही तमन्ना है इसको हराना, ये करना। अब तो ये ऊपर लेवल के विषय है ना, हमारा विषय तो है नहीं। हमारे कांग्रेस पार्टी भी जानती है, यहाँ का जनता भी जानता है। कोई जनता बोल देवे यहाँ कुबेर नगर वार्ड में जो काम अहमदाबाद शहर में कुबेर नगर वार्ड में जनता जो बोल देवे जो कामनी बहन किसी के यहाँ एक रुपया धमका के या प्यार से कहीं भी कामनी बहन एक रुपया ली है, तो आज कांग्रेस पार्टी के तरफ से हमारे नेता बोले तो आज के तारीख में मैं राजीनामा दे सकती हूँ।
આ હતા કામિનીબેન, જેઓ પોતાનો સ્પષ્ટપણે નિકુલસિંહ ઉપર પણ આરોપ લગાડી રહ્યા છે કે તેઓ કદાચ એના પરિવારને ધમકી પણ આપી રહ્યા છે, તેમના દીકરાને ધમકી આપી છે, તો સાથે જ કે એને ક્યાંક રાજકીય રીતે હેરાન થાય તે પ્રકારનો પ્રયાસ છે તે નિકુલસિંહ અહીં કરી રહ્યા છે, તે પ્રકારનો સીધો આરોપ છે કામિનીબેન અહીં લગાડી રહ્યા છે. કેમેરામેન પ્રકાશ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ.